ચોકથી આવ્યો અને એના ભાડિયાતને મેં મારીને કાઢ્યો ને એટલે આ જમીનનો કબજાનું ગતકડું લાયો.
એ મફત મારી નહીં કાઢ્યો, 15,000 રૂપિયા લીધા ગણી.
15,000 રૂપિયા?
ઓવે.
ભાડિયાતને ઘર ખાલી કરવાના આલે?
હા.
હા, આટલાથી જ લાલચ પેઠી ને તમારા મનમાં, એટલે વધારે બંડલ કમો અમે. પણ બધી જગ્યાએ આકડિયા ના હોય, જો કંઠેર તો હોય વાઘુજી.
એ તો અમે તમને કહું, મની કમાવી હોય ને મની, તો રિસ્ક તો હોય.
હા. હા. એવું છે?
હા.
આજે કશો વાંધો નહીં, હારું કોમ ચાલુ રાખો હેડો.
એ તો હવે પતી.
હું તો તમારા વચ્ચે મંજીરા વગાડું છું.
ના, હવે પટી ગયું.
ના ના, રાખો હેડો, હું આલે જ આવ્યો તમે.
તમારે હવે છે ને કોઈ ભાડિયાત ઘર ખાલી ના કરતો હોય ને તો ખાલી એમ જ કહેવાનું, બાકી જમીનનું નહીં.
હા. આયો લેવાની હે?
હા.
ભાડિયાત તમને શું નડતો હતો? બાસ્કુજી શું નડતો હતો?
અરે મફુજી, ઘર નતો ખાલી કરતો, મારે ઘર રહેવા જ આવું તું.
ભાડું તો હાલતો હશે કે?
અરે પણ આ ઘર મારે સુધારવાનું છે, મારું ઘર તો હું ખાલી કરાવું કે ના કરાવું?
ઓ, તમે તો રાતના 12 વાગે સુધી ઘર ખાલી કરાવો. એક મહિના પહેલું કહેવું પડે ભાડિયાતને તમારે.
અરે મફુજી, 100 મહિનાથી.